માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Wagonr ગાડી જોઈ રહ્યા છો, મારુતિ Wagonr વેચી દેવાની છે. Maruti Suzuki Wagonr L X I version, company fitting C N G જોવા મળશે. આ Wagonr વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ Wagonr ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ Wagonr ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. નોન એક્સિડેન્ટ ગાડી છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને આ ગાડી જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, આ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. આ Wagonr ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Wagonr ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે, છન્નું છ ચોવીસવાળા ત્યાં ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ Wagonr ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. L X I version, company fitting C N G જોવા મળશે. મોડલ વિશે જણાવી દઉં તો ગાડીનું મોડલ બે હજાર પંદરનું મોડલ, સેકન્ડ ઓનરમાં ગાડી છે. ગ્રે કલર, તમે કંપની કલરમાં Wagonr જોઈ શકો છો, કંપની કલર છે. એકદમ સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે આ Wagonr વેચી દેવાની છે. તમારે જો Wagonr ખરીદવાની ઈચ્છા હોય તો તમે પચીસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને આ Wagonr લઈ જઈ શકો છો. Manual transmission, company fitting C N G છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી છોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ઉપર તમારે લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. અને જો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે આ ભાઈને ફોન કરીને કિંમત જાણી શકો છો. તમારે જો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. વલસાડ ત્યાં જઈ ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ Wagonr લઈ જઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી અને ગાડીના બધા જ ટાયર નવા છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ગાડી ખરીદી શકો છો. જો મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.